આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર.
મહારાણા સાંગા પર સપાના સાંસદ અભદ્ર ટિપ્પણી કરવા બાબતે ઓલપાડ કરણી સેના દ્વારા ઓલપાડ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આગ્રા સમાજવાદી પાર્ટીના સાંસદ રામજી સુમન દ્વારા દિલ્હી ખાતે સંસદ ભવનમાં ભારતના વીરપુત્ર મહારાણા સાંગા પર અભદ્ર વિવાદિત ટિપ્પણી કરી હતી, જેના વિરોધમાં ઓલપાડ સુરત જિલ્લા શ્રી રાજપૂત કરણી સેના તથા રાજપૂત સમાજની વિવિધ સંગઠનો થકી ઓલપાડ પ્રાંત કચેરી ખાતે શિરેસ્તદાર કેતન પટેલને સુરત જિલ્લા કરણી સેનાના પ્રવક્તા પ્રિન્સ મહિડા અને ઓલપાડ તાલુકા કરણી સેનાના પ્રમુખ સુજીતસિંહ સોલંકીની આગેવાનીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. ભગતસિંહ ચૌહાણ, ભારત દર્શન ન્યૂઝ, સુરત.
સૌને નમસ્કાર. સુરત જિલ્લા રાજપૂત કરણી સેનાના પ્રવક્તા તરીકે હું પ્રિન્સ મહિડા અને સમગ્ર ઓલપાડ તાલુકા રાજપૂત કરણી સેનાના સૌ હોદ્દેદારો થકી આજ રોજ ઓલપાડ તાલુકા પ્રાંત અધિકારી શ્રીને જે પ્રમાણે ભારતના લોકતંત્રમાં, ભારતના લોકતંત્રના મંદિરમાં સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ રામલાલજી સુમન દ્વારા જે પ્રમાણે રાણા સાંગાની વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, તેના સંદર્ભે આજ રોજ અમે આવેદનપત્ર આપી અમારો પોતાનો વિરોધ નોંધાવ્યો છે. જે પ્રમાણે રાણા સાંગાની વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, રાજપૂત સમાજ એને વિખોડે છે અને ઓલપાડથી આગ્રા સુધીની દૂરી દૂર નથી એવું આજે ઓલપાડની ધરતી પરથી અમે સૌ રાજપૂત સમાજના આગેવાનોએ પ્રદર્શિત કર્યું છે.